નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અહીંયા તમે લાઈવ જોઈ શકો છો, હાલ મિત્રો ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન છે, પરંતુ આગામી સમયની અંદર ખાસ કરીને અરબી સમુદ્રવાળો જે ભેજ છે, આ ભેજ મિત્રો અને ખાસ કરીને બંગાળની ખાડીવાળો આ ભેજ, આ બંને ભેગા થવાને કારણે ગુજરાતની અંદર આજે હવામાન વિભાગે તેર, ચૌદ અને પંદર તારીખે વરસાદને લઈને આગાહી આપેલી છે. મિત્રો, અહીં તમે લાઈવ મેપ પણ જોઈ શકો છો, ગુજરાત હવામાન વિભાગનો મેપ પણ જોઈ શકો, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ત્રણ દિવસ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં વાત કરશું ખાસ કરીને સ્કાયમેટ વેધર સંસ્થાને આધારે વરસાદને લઈને પણ તેણે આગાહી આપેલી છે, તેની પણ વાત કરશું. તેમજ આગામી દસ દિવસ ગુજરાત સહિત ભારતનું વાતાવરણ કેવું રહેશે, વરસાદની કેવી અસર છે, સૌરાષ્ટ્રના કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, તેમજ મિત્રો ખાસ કરીને ગરમી અને તાપમાન પણ મિત્રો તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાનું છે, તેની પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને આજના લેટેસ્ટ સમાચારની વાત કરીએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, જે મિત્રો ખાસ કરીને જે બંગાળની ખાડીવાળી અને અરબી સમુદ્રવાળી છે એ ખાસ કરીને હાલ મિત્રો ભેજ બની રહ્યા છે, હળવા હવાના દબાણ પણ બની રહ્યા છે. મધ્ય ભારતની અંદર ખૂબ જ સારો વરસાદ પણ પડી રહ્યો છે, તેની અસર આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને ગુજરાતના વાતાવરણમાં પડશે અને આને કારણે મિત્રો વાતાવરણ છે એ ખાસ કરીને અસ્થિર પણ બનવાનું છે, વાતાવરણમાં પલટો પણ આવશે. તે પહેલાં વાત કરી દેવી કે મિત્રો ખાસ કરીને સ્કાય મેટ વેધર, ખાસ કરીને આપણું સૌથી મોટી જે મીડિયા પ્રાઇવેટ સંસ્થા કહેવાય તો એ છે સ્કાયમેટ વેધર, તેના દ્વારા ચોમાસું બે હજાર ચોવીસ છે કેવું રહેશે તેને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. અને તેને સ્કાયમેટ વેધર દ્વારા એ પણ જણાવ્યું હતું કે ચોમાસું એકસો ને બે ટકા રહેશે, એટલે કે દર વર્ષે જેટલો વરસાદ પડે છે સરકારના નોર્મ્સ પ્રમાણે જેટલો વરસાદ પડવો જોઈએ તેના કરતાં પણ મિત્રો સારું ચોમાસું, એટલે કે આમ તો જોવા જઈએ તો સામાન્ય ચોમાસું, એટલે કે દર વર્ષે જેવો વરસાદ પડવો જોઈએ એવો વરસાદ પડશે. સાથે જ એણે એમ પણ કહ્યું છે કે આ ભારત દેશનો નકશો છે જેની અંદર પશ્ચિમ ભારતની અંદર, ઉત્તર પશ્ચિમ ભારતની અંદર ઉત્તરના રાજ્યો છે, આ સિવાય પશ્ચિમ ઘાટ છે, આ વિસ્તારની અંદર મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો વરસાદ ચોમાસું રહેવાનો છે. ધારા કરતાં વધારે વરસાદ પડશે. ખાસ કરીને જે પૂર્વના રાજ્યો છે એની અંદર જૂન મહિનામાં એટલે કે શરૂઆતના દિવસોમાં વરસાદ ઓછો થાય તેવી શક્યતા સ્કાયમેટ વેધર દ્વારા જણાવવામાં આવી છે. તો એના પ્રમાણે આપણે જોવા જઈએ તો સ્કાયમેટ વેધરની સંસ્થા પ્રમાણે ગુજરાતની અંદર આવનારું ચોમાસું ખૂબ જ સારું રહેશે તેવા અત્યારથી જ મિત્રો સંકેત મળી રહ્યા છે.
સાથે જ મિત્રો વાવણીને લઈને પણ વાત કરી છે કે આ વર્ષે ચોમાસું થોડુંક મિત્રો મોડું થઈ શકે છે. એટલે કે ખાસ કરીને ગુજરાતમાં વિધિવત ચોમાસું છે એ ચૌદ તારીખ, પંદર તારીખ, સોળ જૂનની આસપાસ બેસતું હોય છે, એટલે કે પંદર જૂનની આસપાસ બેસતું હોય છે. કેરળની અંદર પહેલી જૂનની આસપાસ બેસતું હોય, તો આ વર્ષે થોડુંક મોડું થાય અને ખાસ કરીને વાવણી છે વીસ તારીખની આસપાસ થાય તેવું પણ તેને અંદાજો લગાવ્યો હતો. હવે મિત્રો વાત કરીએ વેધર આપણી, તો ખાસ કરીને આજે છે પાંચ તારીખ, દસ તારીખ અને દસ તારીખે બુધવારના લેટેસ્ટ સમાચારની વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને આજથી જ મિત્રો વાદળછાયું વાતાવરણ છે ગુજરાતની અંદર ધીમે ધીમે જોવા મળી શકે છે, જેને લઈને ખાસ કરીને વાતાવરણની અંદર ઠંડક જોવા મળે. સાથે જ મધ્ય ભારતની અંદર વરસાદને લઈને આગાહી કરેલી છે, તો તેને અડીને આવેલા જે આપણા ગુજરાતના જે જિલ્લાઓ છે છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, અરવલ્લી, નર્મદા, તાપી છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને આ સિવાય સાબરકાંઠાના ભાગો છે, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદને લઈને અથવા છાંટા પડી શકે તેવી શક્યતા છે, કારણ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમને કારણે મિત્રો તમે જોઈ શકો છો જે સિસ્ટમ છે એ આવેલી છે, તો તેને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં તેની અસર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને આપણે જોવા જઈએ તો અગિયાર ને બાર થોડીક રાહત મળશે, પરંતુ બાર તારીખે બપોર પછી આમ તો જોવા જઈએ તો એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયા તમે જોઈ શકો છો. સાથે જ અરબી સમુદ્ર છે એ પોતાનો ભેજ લાવે છે, તો તેને લઈને મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને જોવા જઈએ તો કચ્છની અંદર વાતાવરણમાં પલટો આવી શકે છે. ખાસ કરીને તેર તારીખે કચ્છની અંદર અહીંયા તમે જોઈ શકો એકદમ ઘાટા વાદળો, વરસાદ થાય એવી શક્યતા છે. ત્યારબાદ મિત્રો બપોર પછીની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા છે, ગાંધીનગર છે, પાટણના વિસ્તારો છે. અને ત્યારબાદ મિત્રો રવિવારે ચૌદ તારીખે તો તમે જોઈ શકો ચૌદ તારીખે સૌરાષ્ટ્રની અંદર અને બપોર પછી લગભગ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર, એટલે કે અમરેલી, મહુવા છે, તેમજ ભાવનગરના કેટલાક ભાગો મહુવા છે, રાજુલાના ભાગો છે, ખાંભા ડિસ્ટ્રિક્ટ છે, આ સિવાય ગીર સોમનાથ છે, જુનાગઢ છે, તો આ વિસ્તારમાં વરસાદને લઈને આગાહી ચૌદ તારીખે મિત્રો કરવામાં આવી છે. આ સિવાય મિત્રો ખાસ કરીને વહેલી સવારે થોડુંક ઝાકળવાળું અને બપોર પછી છે એ ઘાટા વાદળો થાય, વાતાવરણમાં પલટો આવે તેવી પણ શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરેલી છે. તો તેને લઈને અને સત્તર તારીખથી ફરી એક વખત મિત્રો ખાસ કરીને આકાશ ક્લીન થતાં આગામી સમયની અંદર ખાસ કરીને જોવા જઈએ તો ભારે ગરમી પડે. આમ અંબાલાલ પટેલે પણ વાત કરી હતી કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ ઉપરા ઉપરી આવતા રહેશે, તો અહીં તમે જોઈ શકો છો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. સાથે સાથે અરબી સમુદ્રનો ભેજ પણ મળી રહ્યો છે, બંગાળની ખાડીમાંથી ભેજ પણ આવી રહ્યો છે.
જેને કારણે આગામી સમયની અંદર જોવા જઈએ તો પ્રી મોન્સૂનની એક્ટિવિટી ઝડપથી મિત્રો એક્ટિવ થઈ શકે છે અને ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદને લઈને શક્યતા પણ વારંવાર આવો પલટો આવતો રહેશે અને ગરમીની અંદર પણ વધઘટ થતી રહેશે. મિત્રો, ખાસ કરીને ગરમીની અંદર રાહત મેળવવા માટે અને વરસાદ માટે પવન ખૂબ જ ઝડપ મહત્ત્વની ભૂમિકા ભજવતો હોય છે. પવનની ઝડપ વધારે હોય તો વરસાદની શક્યતા ખૂબ જ ઓછી અને ગરમી પણ ઓછી છે. તો આપણે પવનની ઝડપ પણ ફટાફટ જોઈ લેવી તો વહેલી સવારે એકદમ નોર્મલ પવન, બપોર પછી દસ તારીખની આસપાસ જે દરિયાકાંઠાના ભાગો છે, અહીંયા તમે જોઈ શકો છો કચ્છ, નલિયાનો અબડાસા, આ સિવાય પોરબંદર, જુનાગઢ, ઉના, જુનાગઢનો પોરબંદર, દ્વારકાના ડિસ્ટ્રિક્ટ છે. તો દરિયાકાંઠાના ભાગોની અંદર ચાલીસ પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય, જેને કારણે ગરમીની અંદર રાહત મળે. અગિયાર તારીખે તમે જોઈ શકો છો એકદમ નોર્મલ પવન છે. બાર તારીખે થોડીક પવનની તીવ્રતા છે એ વધી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો જામનગર, રાજકોટની અંદર જે મિત્રો ખાસ કરીને મોડી રાત્રે વાતાવરણને ઠંડુ પાડવામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આ સિવાય તેર તારીખે પણ પવનની ઝડપ એવરેજ થોડીક વધારે છે. આ સિવાય ચૌદ તારીખે પણ જોઈ શકો છો ચૌદ, તેર, ચૌદ, પંદર વરસાદને લઈને આગાહી છે અને પવન પણ ઉત્તરની તરફથી છે, એટલે જેને લઈને મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો જે આ જે પટ્ટો છે જુનાગઢ, અમરેલી, ધારી, ખાંભા, રાજુલા, ઉના છે ડિસ્ટ્રિક્ટ છે, આ સિવાય ગીર સોમનાથનું કોડીનાર છે, મહુવા છે, પાલીતાણા છે, તો આ વિસ્તારમાં ચૌદ તારીખની આસપાસ વરસાદને લઈને મોટી શક્યતા રહેલી છે. આ સિવાય સોળ તારીખે ધીમે ધીમે પવનની તીવ્રતા વધશે. સત્તર તારીખે પણ અહીંયા તમે જોઈ શકો છો કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર પવનની ઝડપ છે ચાલીસ પિસ્તાલીસની રહેશે. તો અહીંયા મિત્રો હવે સૂર્યના કિરણો સીધા પડતા જેમ પવનની ઝડપ વધુ હશે તેમ ગરમીની અંદર રાહત મળશે. બાકી પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ મિત્રો આ વર્ષે તાપમાન નોંધાય તેવી પણ શક્યતા વ્યક્ત કરવામાં આવેલી છે. તાપમાનની પણ વાત કરી દેવી તો હાલ મિત્રો દસ તારીખ છે, દસ તારીખે મેક્સિમમ તાપમાન છે એ કેટલું રહેશે? પહેલાં સવારનું તાપમાન જોઈએ તો સવારની અંદર વહેલી સવારે ચોવીસ પચીસ ડિગ્રી તાપમાન રહેશે, એટલે કે એકદમ નોર્મલ તાપમાન. અને બપોર પછી જે બુધવાર એટલે કે આજનું જો તાપમાનની વાત કરીએ તો આડત્રીસ ઓગણચાલીસ, અગિયાર તારીખે ધીમે ધીમે આ તાપમાન વધી અને એકતાલીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જતું જણાય છે. બાર તારીખે પણ તમે જોઈ શકો છો આ તાપમાન છે ચાલીસ એકતાલીસ ડિગ્રી છે. તેર તારીખે તમે જોઈ શકો છો વરસાદને લઈને આગાહી છે, પવન ઉત્તરના હશે, અલગ અલગ વિસ્તારમાંથી પવનો દરિયાકાંઠામાં પણ ખાસ કરીને પવનની તીવ્રતા હશે. તો પવનની ઝડપને કારણે તાપમાન છે સાડત્રીસ આડત્રીસ ડિગ્રીની આસપાસ, એટલે કે રાહતના સમાચાર છે. ચૌદ તારીખે વરસાદને લઈને આગાહી છે તો ખાસ કરીને સાડત્રીસ આડત્રીસ ડિગ્રી તાપમાન છે. આ સિવાય પંદર તારીખે પણ તમે જોઈ શકો છો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, પરંતુ વડોદરાની અંદર બેતાલીસ, અમદાવાદમાં ચાલીસ ડિગ્રી તાપમાન છે. હવે ધીમે ધીમે પંદર તારીખ પછી, આપણે અગાઉ પણ વાત કરી હતી કે પંદર તારીખ પછી તાપમાન વધશે અને એપ્રિલ મહિનાના અંત સુધીમાં આ તાપમાન છે એ ભૂક્કા કાઢી નાખે તેવી પણ આગાહી છે. અહીંયા તમે જોઈશો રાજકોટ, ભાવનગર, હળવદમાં બેતાલીસ, આ સિવાય અમદાવાદ, વડોદરાની અંદર બેતાલીસ ડિગ્રી, મહેસાણામાં એકતાલીસ ડિગ્રી, એટલે કે ભારે લૂ ફેંકાય, હીટવેવની આગાહી છે. અને સત્તર તારીખનું તાપમાન તમે જોઈ શકો, સત્તર તારીખે આ તાપમાન વધી અને તેતાલીસ ડિગ્રી, વડોદરા, અમદાવાદની અંદર તેતાલીસ ડિગ્રી, આ સિવાય મહેસાણામાં બેતાલીસ, હળવદમાં બેતાલીસ, રાજકોટમાં ચાલીસ, જુનાગઢ એકતાલીસ, ભાવનગર એકતાલીસ, એટલે કે હીટ વેવની આગાહી છે. તેતાલીસ ડિગ્રી ભૂક્કા કાઢી નાખીએ તેવું તાપમાન અહીંયા મિત્રો ખાસ કરીને જોવા મળી રહ્યું છે. જે આગામી સમયની અંદર ખાસ કરીને જોવા જઈએ તો પંદર તારીખ પછી આ તાપમાન છે ખૂબ જ તીવ્ર બને તેવી પૂરેપૂરી શક્યતા છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.